બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે બહુચર મિત્ર મંડળ દ્વારા ગરબાનું કરાયું સુંદર આયોજન. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે બનાસ નદીને કિનારે આવેલ બેચરી માતાના મંદિરે શ્રી જેરામભાઈ નાઈ દ્વારા ગરબો માથે ઉપાડી માતાજીના સ્થાનકે ઘૂમી સુંદર મનોરંજન પૂરું પાડી શ્રદ્ધાળુઓને આનંદિત કરી દીધા હતા. વાત કરવામાં આવે કે હાલમાં શિહોરી બનાસ નદીના કિનારે આવેલ પૌરાણિક બેચરી માતાના મંદિરે તથા શીતળા માતાનું મંદિર આવેલું છે, જ્યાં આસો સુદ એકમથી આસો નવરાત્રિની બહુચર યુવક મિત્ર મંડળ દ્વારા સુંદર ભક્તિભાવપૂર્વક માતાજીના ગરબા રમી માતાજીની આરાધના કરે છે. આસો સુદ ત્રીજના નોરતાને રાત્રે જયરામભાઈ નાઈ દ્વારા માતાજીનો ગરબો મહાકાળી માતાજી, રામદેવ પીર વગેરે પાત્રો ભજવીને લોકોને આનંદ પીરસ્યો હતો. ત્યારે આવનાર તમામ લોકોને બહુચર યુવક મિત્ર મંડળ દ્વારા ચા, પાણી, પ્રસાદ તેમજ બેઠક વ્યવસ્થાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.